વડોદરા શહેર લક્ષ્મીપુરા પોસ્ટેના મહાદેવ મંદિર ખાતે તારીખ આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ મંદિરમાંથી વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ તે જ દિવસે માંજલપુર ખાતે પણ ચેઇન સ્નેચિંગનો ગુનો બનેલ અને મકરપુરા પોસ્ટે ખાતે એક બાઇક ચોરીનો ગુનો બનેલ જે અંતર્ગત માન્ય સીપી સાહેબ એડિશનલ સીપી સાહેબ ડીસીપી સાહેબ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્રણેય ગુના ડિટેક કરવા માટે કાર્યરત હતી જે અંતર્ગત ક્રાઈમ બ્રાન્ચની ટીમ ગઈકાલે પેટ્રોલિંગમાં હતી જાંબુઆ બ્રિજથી જાંબુઆ ગામ તરફ જવાના ટીપી રોડના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે વખતે એક બાઇક ત્યાંથી આવે છે નંબર પ્લેટ વગરનું અને જ્યારે એની પૂછપરછ માટે બોલાવાય છે ત્યારે તે વાળીને ભાગી જવાનો પ્રયત્ન કરે છે ત્યારે ટીમ દ્વારા તેની પૂછપરછ કરવામાં આવે છે તેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ નથી હોતા અને એની પાસેથી એક પિસ્તોલ મળી આવેલ છે જે અંતર્ગત ડીસીબી પોસ્ટેલ ખાતે અલાયદો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેની તપાસ ચાલુ છે આ કેસમાં જે આરોપી છે આરોપીનું નામ છે અજય માનસિંહ પરસોંડા તેની ઉંમર પચીસ વર્ષ છે તેની ધરપકડ કરવામાં આવી છે તેની સામે પચીસથી પણ વધુ ગુનાઓ અગાઉ નોંધાઈ ચૂકેલા છે અને તેની ધરપકડની સાથે વડોદરા શહેરના ત્રણ ગુના ડિટેક થયા છે અને રાજકોટ શહેરમાં બે ગુનામાં તે નાસ્તો ફરતો હતો અને તેની વધુ પૂછપરછ જારી છે અગાઉ જે લક્ષ્મીપુરા અને માંજલપુર ખાતે જે ચેઇન સ્ટ્રેચિંગના ગુના બન્યા હતા તેમાં પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે છે પર જે આખો છે આજે એની સાથે વધુ કેટલા માણસો સંડોવાયલ છે તે બાબતેની વધુ છે રહેલી છે તેની વધુ તપાસ છે ચેન્જ કરતા રહેવું પોતાના જે ગાડી છે તેના નંબર એમ કાળા કાચ કાળા કલર વાળી મતલબ બ્લેક ફિલ્મ વાળી ગાડી વાપરવી અને વિધાઉટ નંબર પ્લેટ વાળી ગાડી વાપરવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરતા રહેવું આરોપી મૂળ રાજકોટ નો છે કુવાડવા રાજકોટ શહેરનો છે આરોપી પાસેથી એક દેશી કારતુસ મળી આવી છે જેમાં એક મેગઝીન છે તેમાં રાઉન્ડ નથી મળી આવેલા તે સુરેન્દ્રનગરથી પરચેસ કરેલા હોય તેવું જાણવા મળેલ છે તેની વધુ તપાસદારી છે એનો મુખ્યત્ત્વે એમો એવી હતી કે જ્યારે પણ કોઈ સામેવાળો વ્યક્તિ જ્યારે ચેન સ્નેચિંગ કરે અને ત્યારે પ્રતિકાર કરે ત્યારે તે હથિયારનો સામેવાળાને ધરાવવા માટે ઉપયોગ કરતો હતો દેશી કારદુષ્ટિ હા આ કેસમાં જ્યારે આરોપીએ અહીંયાથી જે મુદ્દામાલ ચેન સ્નેચિંગમાં એને મેળવેલ તે અલગ અલગ જગ્યાએ જઈને વેચવાનો પ્રયત્ન કરતો હોય છે જેમાં આ કેસમાં આઠ તારીખે આરોપીએ મુદ્દામાલ ચોરીથી કબજે કરે અને એ મુદ્દા માલ અહિયાં વેચવા માટે આવેલ અને તે બાબતે તેની ધરપકડ કરવામાં આવેલ છે